જો મિત્રો, વાદળો છે સેટેલાઇટમાં જોતા છે એ પાકિસ્તાન તેમજ અરબ સાગર સુધી પહોંચી ચૂક્યા છે અને પશ્ચિમી વિક્ષોભ છે એ ઝડપથી છે એ આગળ વધી રહ્યું છે. ત્યારે આગામી દિવસોમાં ખાસ કરીને આવતીકાલે અને પરમદી સૌરાષ્ટ્ર ગુજરાતમાં માવઠાની અસર થવાની છે અને કયા વિસ્તારમાં થશે તેને લગતી સંપૂર્ણ માહિતી આપશું મિત્રો. તારીખ 30 ડિસેમ્બર અને સાંજના 6 વાગ્યાના તાજા હવામાન સમાચાર જોઈએ તો વાદળો તેમજ માવઠું છે એ પાકિસ્તાનમાં સારું એવું જોવા મળી રહ્યું છે. પાકિસ્તાનના છે એ બહારના વિસ્તારો, અફઘાનિસ્તાનની આસપાસના વિસ્તારો તેમજ અરબ સાગરમાં વાદળોનું મૂવમેન્ટ છે એ ઝડપથી ચાલી રહ્યું છે. ત્યારે આપણે આગામી દિવસોની વાત કરીશું. સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતમાં પણ અમુક વિસ્તારોમાં, ખાસ કરીને કચ્છ વિસ્તારોમાં વાદળો જોવા મળી રહ્યા છે. રાતની વાત કરીએ તો રાતના સમયે પણ અરબ સાગરમાં છે એ વાદળોનું સારું એવું પ્રમાણ જોવા મળશે મિત્રો. આ ઉપરાંત પવનની વાત કરીએ તો પવન મુખ્યત્વે છે એ ઉત્તર પશ્ચિમનો જોવા મળશે, જેના હિસાબે અમુક વિસ્તારોમાં અસ્થિરતાનો માહોલ છે એ આવતીકાલે છે એ જોવા મળશે મિત્રો. ત્યારબાદ આપણે તારીખ 31ની વાત કરીશું તો 31 તારીખના રોજ વહેલી સવારે છે કરાચી આસપાસ તેમજ મીરપુર ખાસ વિસ્તાર, પાકિસ્તાનના વિસ્તારોમાં સારો એવો વાદળનો જમાવડો અને માવઠું થવા જઈ રહ્યું છે અને આ માવઠું ધીમે ધીમે છે એ સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાત તરફ આગળ વધશે. તારીખ 31 ડિસેમ્બર અને સવારના 7 વાગ્યાની વાત કરીએ તો કચ્છના પશ્ચિમ વિસ્તારોમાં છે વાદળનો જમાવડો જોવા મળશે અને માવઠું જોવા મળશે. ઘણા વિસ્તારોમાં સામાન્ય ઝાપટા છે એ શરૂ થઈ જશે વહેલી સવારે. ત્યારબાદ 31 ડિસેમ્બર અને બપોરની વાત કરીએ તો બપોરના સમયે છે એ ખાસ કરીને કચ્છ વિસ્તારમાં નલિયા તેમજ લખપત, આ ઉપરાંત ખાવડા તેમજ ભુજ, ગાંધીધામના વિસ્તારો, રાપરના વિસ્તારોમાં છે એ વાદળોની જમાવટ જોવા મળશે. ત્યારબાદ વાત કરીએ સૌરાષ્ટ્રની તો સૌરાષ્ટ્રના સૌથી પહેલાં દ્વારકા વિસ્તારમાં, આ ઉપરાંત ખંભાળિયા, જામનગર તેમજ પોરબંદર વિસ્તારમાં, આ ઉપરાંત રાજકોટના વિસ્તારોમાં છે વાદળછાયું વાતાવરણ અને ઘણા વિસ્તારોમાં છાટાછૂટી અને હળવા ઝાપટા જોવા મળશે મિત્રો. ત્યારબાદ 31 તારીખ અને સાંજની વાત કરીએ તો સાંજના સમયે સૌરાષ્ટ્રમાં મોટાભાગના સૌરાષ્ટ્રમાં વાદળો છે એ જોવા મળશે મિત્રોને. સાથે સાથે અસ્થિરતાના હિસાબે વાદળછાયું વાતાવરણ તેમજ ગાઢ ઘનઘોર વાદળો અને છાટાછૂટી જોવા મળશે, જેમાં ઘણા વિસ્તારોમાં છે એ હળવા ઝાપટા છાટાછૂટી જોવા મળશે. જોકે આ માવઠાની અસર છે એ જોકે સીમિત વિસ્તારોમાં જોવા મળશે, બહુ ખાસ છે મોટા ઝાપટા જોવા નહીં મળે, પરંતુ છાટાછૂટી ઘણા વિસ્તારોમાં થશે મિત્રો. ત્યારબાદ આપણે 31 તારીખે રાતની વાત કરીએ તો વાદળોનું જોર થોડું ઓછું થશે, પરંતુ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં, કચ્છમાં તેમજ મધ્ય ગુજરાતમાં સામાન્ય છાટાછૂટી જોવા મળશે. ત્યારબાદ આપણે 1 તારીખની વાત કરીએ તો 1 તારીખ 1 જાન્યુઆરી અને 2026ના રોજ પણ ઘણા વિસ્તારોમાં, જેમ કે જામનગરની આસપાસ, આ ઉપરાંત જૂનાગઢની આસપાસ, દ્વારકાની આસપાસ, ભાવનગર તેમજ વડોદરા, સુરતના વિસ્તારોમાં પશ્ચિમી વિક્ષોભની અસર રૂપે છે એ વાદળછાયું વાતાવરણ અને છાટાછૂટી જોવા મળશે મિત્રો. સાંજના સમયે છે, સાંજના સમયે પણ 1 જાન્યુઆરી સાંજના સમયે પણ ઘણા વિસ્તારોમાં અસ્થિરતા, પવનો સાથે વાદળો તેમજ છાટાછૂટી અને ઝાપટા જોવા મળશે મિત્રો. ટૂંકમાં કહીએ તો તારીખ 31 ઓગસ્ટ અને 1 જાન્યુઆરીના રોજ, 31 ડિસેમ્બર અને 1 જાન્યુઆરીના રોજ ભારે છે એ વાદળછાયા વાતાવરણ વચ્ચે છે એ ઝરમર ઝાપટા અને છાટાછૂટી જોવા મળશે. ત્યારબાદ તારીખ 2ના રોજ આ પશ્ચિમી વિક્ષોભ છે એ ધીરે ધીરે કવર કરતું પૂર્વ ભારત તરફ ફંટાઈ જશે, જેના હિસાબે સૌરાષ્ટ્ર ગુજરાતને રાહત મળશે માવઠા અને વાદળરૂપીથી. તો આ 2 દિવસનો માવઠાનો મહત્ત્વનો પ્રોગ્રામ છે, જેમાં 2 તારીખના રોજ છે એ ફક્ત સીમિત વિસ્તારોમાં અસર જોવા મળશે મિત્રો. અને આ વાદળ અને માવઠા તેમજ પશ્ચિમી વિક્ષોભને લગતી અસરની કેટલા વિસ્તારમાં અસર થવાની છે તેને લગતી અમે સંપૂર્ણ માહિતી આપતા રહીશું. માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઈક તથા શેર કરી દેજો મિત્રો.